વડોદરા શહેર માં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા આધારે પોલીસ હેડ ક્વાર્ટર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં શહેર પોલીસ વિભાગના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે તો ભારત સરકાર દ્વારા આ વર્ષે સ્વતંત્રતા ઉત્સવ સ્વચ્છતા કે સંઘ સાથેની છે સ્વતંત્ર પર્વ ની ઉજવણી પહેલા સરકારના વિવિધ વિભાગો દ્વારા સ્વચ્છતા અભિયાન હેઠળ કામગીરી કરવામાં આવશે પોલીસ વિભાગે પ્રતાપનગર પોલીસ હેડ ક્વાર્ટર ખાતે કામગીરી કરવામાં આવી છે જેમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ વિવિધ પોલીસ મથક ના પીઆઈ સહિત કર્મીઓ હાજર રહ્યા છે આજ હર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વડોદરા પોલીસ મુખ્ય મથક તમામ અધિકારીઓ કર્મચારીઓ સફાઈ કર્મચારીઓ બધા મળીને સ્વચ્છતા અભિયાન શરૂ આ એક પ્રયાસ કરી છે પરેડ નું આયોજન થાય છે તાલીમ થાય છે પોલીસ વિભાગ પોતાના સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટે કેટલાક પૂર્વ તૈયારીઓ કરતી હોય છે એવા પવિત્ર સ્થળ છે સાથે સાથે હજારથી વધારે પરિવારો પણ અહીંયા રહેતા હોય છે તો આ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને ક્લીન બનાવીએ સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે આ સંદેશ શહેરમાં આખા રાજ્યમાં અને દેશમાં ફેલાવવા માંગીએ છીએ એ પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રત્યે આપણા દાયિત્વ નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે અને મને વિશ્વાસ છે કે એક સ્ટ્રોંગ મેસેજ કર્મચારીને પણ જશે કે મારા વિસ્તાર ક્લીન રહેવું જોઈએ અને સાફ સુથરા રહેવું જોઈએ જેથી કરીને આપણા સમગ્ર શહેરને પણ સુંદર સાફ રાખવા માટે એમના ફાળો રહેશે નેશન પ્લસ ન્યુઝ વડોદરા સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર